Welcome to Everything Gujarati channel. તો ચાલો બાળકો, આજે રવિવારનો દિવસ છે અને આપણે અહીંયા એક પાર્કના અંદર આવ્યા છે, જે વિટબીનું પાર્ક છે. અને અહીંયા દરિયા કિનારો બી છે, મોટું તળાવ જેવું પાણી સાથે, અને ઘણી બધી બેસવાની જગા છે, ઝાડ, લીલું ઘાસ. પછી અહીંયા ગઝીબો બનેલું છે, જેના અંદર બધા બેસીને પોતાનું ખાવાનું લઈને આવે છે ઘરેથી. અને અહીંયા બાર્બેક્યુ અલાઉડ નથી, પણ ઘરેથી લાવી શકો તમે બનાવેલું. અને આ જો આ ઝૂલા છે અહીંયા બચ્ચાઓ માટે, ને પાછળ પાણી છે, તળાવ, સુંદર સ્વચ્છ પાણી છે. અને આ બધા બેસવાના બેન્ચીસ બી છે. આગળ ઘણી સારી વોક કરવાની જગા બી છે કે અહીંયાથી ચાલવું હોય, તમને થોડું એક્સરસાઇઝ, કસરત કરવી હોય. અને અહીંયા છે જે આ પાર્કિંગ લોટ છે, ત્યાં ગાડી તમે પાર્ક કરી શકો છો અને પાર્કિંગ ફ્રી છે અહીંયા, રવિવાર છે એટલે. અને બાકી આગળ તમને પાણી પાસે જઈને વધારે બધું બતાવીશું. ને હમણાં સવારના અત્યારે સાડા અગિયાર વાગ્યા છે અને આજનું મોસમ જે છે એ વાદળા આવેલા છે, એટલે વરસાદ કદાચ પડવાનો છે. જુઓ છો, આકાશમાં થોડા કાળા કાળા વાદળા છે અને અહીંયા લીલાછમ ઝાડ જુઓ છો તમે. હજી હમણાં બહુ બધા આવ્યા નથી, પણ બપોર પડશે એટલે આવશે. પછી આ પાણીના અંદર બધા સ્વિમિંગ બી કરે છે. જગા છે અહીંયા સ્વિમિંગ કરવાના માટે. સામે બચ્ચાઓની લીસડી જેવું રમવાનું બી છે નાના બાળકો માટે. તો પછી ફરી મળીશું આગળ આપણે.
આ છે લેક ઓન્ટારીઓ. અમ લોગ એક પાર્કમાં આવ્યા છે. બીચ છે, પાણી છે બહુ સુંદર, પછી બેસવાની જગા છે, અહીંયા પાર્ક છે, નાનું કેવું જીમ છે, આઉટડોર ગાડીઓ છે, પાર્કિંગ લોટ, ઝૂલા, ગઝીબો બી છે અહીંયા, ગજીબો, ઝાડ ને પછી એક મોટું પાર્ક છે વहाँ, બહુ મોટું.
ઝૂલા છે, ત્યાં બેસીને બધા ખાવાનું ખાય છે.
પછી પાછા અહીંયા આપણે પાણી પાસે આવી ગયા. ચલો, ફરી મળીશું.
તો ચાલો, હવે પાણી પાસે તમને વધારે નજદીકથી દેખાડું કે પાણીના અંદર બચ્ચાઓ રમી રહ્યા છે, સ્વિમિંગ કરી રહ્યા છે. અને આગળ તમે જોશો કે એક બોટ આવી રહી છે પાણીમાં, બહુ દૂર છે. અહીંયા ઓલી તરફ લાઇટ હાઉસ છે. અહીંયા આ પાણીના અંદર બધા બચ્ચાઓ સ્વિમિંગ કરી રહ્યા છે, માણસો બેઠા છે. આ બાજુ બચ્ચાને રમવાનું ઝૂલા અને લપસણી ને બધું છે, તો અહીંયા બચ્ચા રમી રહ્યા છે. બહુ સુંદર વાતાવરણ છે આજે. આમ આકાશમાં વાદળા છવાયેલા છે પણ વરસાદ હજી આવ્યો નથી, તો બધા એટલે એન્જોય કરી રહ્યા છે. અહીંયા વચમાં ગઝીબો બનેલું છે, એમાં બેસીને બધા ખાઈ રહ્યા છે. અહીંયા ખૂબ લાઈનથી બધાએ ટેબલ લગાવીને લંચ કરી રહ્યા છે. ને આગળ મટ્ટીના પાસે વાં જે છે પંખી રમી રહ્યા છે. વ્હાઈટ જો અહીંયા પણ એક છે. તો તમે મટ્ટીના અંદર બી બધા આટલા બધા પંખી છે બધા. તો આ લેક ઓન્ટારીઓ છે, એના અંદર એક હમણાં બોટ, સેલ બોટ બી જઈ રહી છે વચમાં. તમે જુઓ, સેલ બોટ જઈ રહી છે. સ્વચ્છ, એકદમ સાફ સુથરું પાણી છે ને આસમાન ને પાણી એક સાથે નજર આવે છે. સામે તમે એન્ડ પર જોશો તો લાગે છે કે આસમાન ને પાણી એક સાથે થઈ ગયા છે. એક લાઈન કાળી દેખાય છે વાદળાની. બાકી બહુ સરસ વાતાવરણ છે, પંખી ઉડી રહ્યા છે, માણસો સ્વિમિંગ કરી રહ્યા છે, બચ્ચાઓ એન્જોય કરી રહ્યા છે. ચલો ફરી મળીશું. તો ચાલો બાળકો, હવે આપણે જે છે એકદમ સાંજનો ટાઈમ થઈ ગયો છે, થોડો થોડો વરસાદ શરૂ થઈ ગયો છે અને એકદમ પાણી પાસેથી આપણે જોઈ રહ્યા છે, એકદમ પાણી છે નજદીક, સામે ખુલ્લું આસમાન છે અને અહીંયા જે છે લાઇટ હાઉસ છે, એકદમ નજીક આવ્યા છે લાઇટ હાઉસના આપણે. અને અહીંયા છે તો જીમ છે, બચ્ચાઓને રમવા માટે અંદર જઈ રહ્યા છે. પણ અહીંયા અત્યારે વરસાદના લીધે કોઈ છે નહીં. આખું લેકનું સાઈડ જે છે, લેક શોર ખાલી થઈ ગયું છે ને થોડી વારમાં આપણે કંઈક છુપાવવું પડશે વરસાદથી ઝાડ નીચે. સામે એકદમ વાદળા જોયા તમે, કાળા કાળા વાદળા છે એકદમ. જોયું, વરસાદના ધીમા ધીમા ટીપા પડી રહ્યા છે, સરસ મજાની હવા ચાલી રહી છે અને બહુ સુંદર વાતાવરણ છે.
પાર્કથી આપણે ઘણા દૂર આવી ગયા છે. બગીચો હતો, અહીંયા બધા ઘણા બધા માણસો બેઠેલા છે હજી પણ પાણી પાસે અહીંયા કોઈ નથી, કેમ કે સ્વિમિંગ નથી કરી શકતા ને હવે ઠંડકના અંદર. જે સામે એક છે જે સેલ બોટ, અગર તમને દેખાય છે જો નજીકથી, સઢવાળું વહાણ છે જેના અંદર માણસો બેઠા છે ને હવાથી ચાલે છે. તો હવા બહુ ધીમી ચાલી રહી છે હવા, એટલે એ પણ બહુ સ્લો ચાલી રહ્યું છે, બિલકુલ સ્લો પાણીની વચ્ચે ઊભું રહી ગયું છે. ચાલો ફરી મળીશું. લાઇટ હાઉસ પર બોટ આવી રહી છે.